આજે મહુડી ભાગોળના બહાર ઈદગાહ વિસ્તારમાં ઘણા સમયથી આ ગટર લાઇનની સમસ્યા છે. ઘરો ઘર ઝાડા વામિટાને ઉલટીઓ થાય છે અને દરેક વ્યક્તિના ઘરો ઘર બીમારી અને છે અને સુધરાઈમાં જતા બી કોઈ આવતું નથી અને આવીને જતા રહે છે બે સળિયા મારીને. કેટલા ટાઈમથી અમે કેટલા હેરાન, મચ્છર બીમારીથી હેરાન થઈએ છીએ. ગંદકી, બહુ જ ગંદકી, ઘેરો ઘેર ને એકલું નરક જ નીકળે છે. નગરપાલિકામાં જવાથી બી કોઈ આવતું નથી અને અમે જાણ કરેલી કે ઘરમાં બહુ જ ગંદકીનું વાસ મારે છે અને ઘેરો ઘેર બીમારી અને તકલીફો છે. કેટલા સમય સુધી આ બધી સમસ્યા છે તે છતાં બી કોઈ જોવા આવતું નથી. આવીને જોઈને જતા રહે છે, કોઈ નિકાલ નથી લાવતું.
ડભોઈ શહેરમાં મહુડી ભાગોળ બહાર ગોલાની હોટલ પાસે ઈદગાહ મહોલ્લો આવેલો છે. અમે અહીંયા એટલી ગટર લાઇનની હાલત ખરાબ છે કે મળ ઘણી વખતે તો ઉપર આવી જાય છે અને અમારા નાના નાના છોકરાઓ છે ઘરમાં, ઘર દીઠ વ્યક્તિઓ બીમાર છે સાહેબ. હવે અમે કોને રજૂઆત કરીએ? અમે રડીએ નગરપાલિકા પાસે જઈને? અમે એટલી બધી રજૂઆતો નગરપાલિકામાં કરી છે, ત્યાં અત્યાર સુધી કોઈ વ્યક્તિ અમારી હાલત દેખવા તૈયાર નથી કે આ કેટલા લોકો.